Chhotaudepur ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થે યોજાયેલ રન ફોર વોટ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ જોડાઈ નગરમાં ફરીને લોકોને મતદાન જાગૃતિ અંગે સંદેશો પાઠવ્યો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન થનાર છે. છોટાઉદેપુર જિલ્લામાં વધુમાં વધુ નાગરિકો તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા હતા. નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો પાઠવવા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા કોઈપણ મતદાર મતદાનથી વંચિત ન રહે તે માટે છોટાઉદેપુર સંસદીય મતદાર વિભાગમાં વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, જેના ભાગરૂપે આજે રન ફોર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે છોટાઉદેપુર સંસદીય મતદાર વિભાગના તમામ મતદારોને અવશ્ય મતદાન કરવાની અપીલ કરી હતી. આ રન ફોર વોટ કાર્યક્રમમાં જિલ્લા સેવા સદનથી શરૂ થઈ છોટાઉદેપુર નગરપાલિકા કાર્યાલય, Club Road, State Bank, ST depot, petrol pump ચાર રસ્તા થઈ જિલ્લા સેવા સદન ખાતે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાની સાથે આ રન ફોર વોટ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી વિમલ બારોટ, જિલ્લા આરોગ્ય અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, પોલીસ કર્મીઓ, વિવિધ શાળાના શિક્ષકો, સરકારી કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં મતદાર જાગૃતિ કાર્યક્રમમાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જિલ્લાની અંદર છેલ્લા 15 દિવસથી આપણે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરેલા હતા. આ અંતર્ગત આપણે અવસર ડિસ્કાઉન્ટ, એ ઉપરાંત સાયકલ રેલી, આજે આપણે રન ફોર વોટનું આયોજન કરેલું છે. આજે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનો છેલ્લો દિવસ છે. આપણે 7મી તારીખે મતદાન થયા ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળો પર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું. સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સહપરિવાર મતદાન કરીએ. મતદાન કરવા જતી વખતે મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ આપણે સાથે ન રાખીએ અને આપણે જે એપિક અથવા અન્ય જે વૈકલ્પિક ડોક્યુમેન્ટ ઇલેક્શન કમિશન મારફતે સૂચવવામાં આવ્યા છે એ સાથે રાખીને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. આભાર.